યુગ ઋષિનો સંદેશ. વાનપ્રસ્થ પરંપરાને પુનર્જીવિત કરવી પડશે. લોકસેવકોની જરૂરિયાત પગારદાર લોકોથી પૂરી થઈ શકતી નથી. સરકારી વિભાગોમાં લાખો કર્મચારીઓ કહેવાતી લોકસેવા માટે કામ કરે છે. તેમનો દૃષ્ટિકોણ વેતન મેળવવાનો જ હોય છે. તેથી તેઓ પગારની તુલનામાં બહુ ઓછું કામ કરે છે. ભૌતિક કાર્યોમાં તો તેમનો થોડો ઘણો ઉપયોગ થઈ શકે, પરંતુ લોકોના આત્મિક સ્તરને ઉચ્ચ બનાવવા માટે તો એવા લોકો જોઈએ જે નિસ્વાર્થ, સદભાવ સંપન્ન તથા સેવા ભાવનાવાળા હોય. લોકો ઉપદેશથી નહીં, પરંતુ આદર્શ વ્યક્તિત્વથી પ્રભાવિત થાય છે. વાનપ્રસ્થ લોકોએ નિષ્ઠા, સચ્ચરિત્રતા, જીવનના બહોળા અનુભવ તથા નિસ્વાર્થપણાથી લોકોના જીવનને અનુપ્રાણિત કરવું જોઈએ. આવા લોકોને પગાર આપી ખરીદી શકાતા નથી. પગારદાર લોકો લોકનિર્માણ જેવા મહાન ઉદ્દેશ્યને પૂરો કરી શકતા નથી. આથી જો ભારતીય ધર્મને સજીવ તથા મજબૂત બનાવવો હોય તો તેના માટે વાનપ્રસ્થ પરંપરાને ફરીથી જીવિત કરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. અખંડ જ્યોતિ, મે 1964, પૃષ્ઠ 56. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.